નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દિવાળી આવે, માં લક્ષ્મી યાદ આવે. માં લક્ષ્મી યાદ આવે એટલે આપણે પેલો એક નિશ્ચય કરીએ કે આ વખતે તો થોડાક પૈસા ભેગા કરીને ધનતેરસના દિવસે અથવા દિવાળીના દિવસે ચાંદીનો સિક્કો લાવવો જ છે, અને લાવો છો. અને ચોક્કસ આવી નાનકડી શ્રદ્ધાથી આપણી પર માનો આશીર્વાદ ઉતરે છે. પણ મિત્રો, ચાંદી જ કેમ? ચાંદી કેમ? ચાંદીને મા સાથે જોડેલી છે. ચાંદીમાં ચંદ્રની ઓરા છે ને ચાંદી આપણા હિન્દુ સનાતન ધર્મમાં શ્રેષ્ઠ ધાતુ મનાય છે અને એને આપણે આપણા જીવનમાં જોડીએ છીએ. તો આજે છે ને કઈ રાશિવાળા માટે ચાંદી સારી રીતે ફળ આપે છે, કોને મધ્યમ અને કોને સારું ફળ નથી આપતી, તેની જાણકારી લઈએ અને ચાંદીનું મહત્ત્વ જાણીએ કે ભાઈ ચાંદીમાં એવું તો શું છે કે ભાઈ આપણે એને આટલી ચોક્કસ જગ્યાએ મૂકી છે. ધનતેરસે સુકનમાં લાવીએ છીએ, એની પર માં લક્ષ્મીનો ફોટો હોય છે, એની છાપ હોય છે, આપણે એને લાવીને પૂજીએ છીએ અને એનાથી આપણે એમ આપણો વિશ્વાસ હોય છે, આપણી શ્રદ્ધા હોય કે આ ચાંદી લીધી જ મેં આજના દિવસે, તો હવે આગળનું વર્ષ મારા માટે ખૂબ મજબૂત અને જાય છે. તમારી શ્રદ્ધા જો એની પર છે તો ચોક્કસ તમને નવા વર્ષમાં સારો ફાયદો મળે જ છે. તો મિત્રો, આજે આ ચાંદીની વાત કરી તો આપણે એની જાણકારી મેળવીએ. તો ચાંદી ચાંદી એટલે ચંદ્ર ને ચંદ્ર એટલે પાણી. તો કર્ક રાશિવાળાને, વૃશ્ચિક રાશિવાળાને અને meen rashi વાળાને, આ રાશિવાળાને ચાંદી સપોર્ટ કરે છે, ખૂબ મજબૂત રીતે તમને સાથ આપે, એનાથી તમને ખૂબ ફાયદા થાય. આ લોકોએ ચાંદી હંમેશા પહેરવી જોઈએ. મેષ, સિંહ અને ધન રાશિ, આ લોકોને મધ્યમ સપોર્ટ કરે છે. સપોર્ટ કરે છે ચંદ્ર, ચાંદીની ધાતુ તમને સપોર્ટ કરશે પણ મધ્યમ, એટલો બધો નહીં. અને બાકીની જે છ રાશિ છે ને એના માટે ચાંદી એટલું સારું ફળ નથી આપતી. ચાંદી સારી જ છે, પહેરશો તો ફળ મળશે જ, પણ પહેલી ત્રણ રાશિ અને બીજી જે ત્રણ રાશિ આપણે જાણીએ એ લોકો જેટલું નહીં. તો હવે આપણે જોઈએ કે ભાઈ ચાંદીનો ઉપયોગ આપણે આપણા જીવનમાં ક્યાં ક્યાં કરવો જોઈએ અને કઈ રીતે કરવો જોઈએ, એનાથી આપણે સારા પરિણામ મળે, એમાં લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય, ચંદ્રની ઓરા આપણી સારી થાય. રોજિંદા જીવનમાં જો આપણે ચાંદીના વાસણનો ઉપયોગ કરીએ તો આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ વધતી દેખાય, માનસિકતા મજબૂત રહે. જે લોકોની માનસિકતા નબળી છે એ લોકો ચાંદીના વાસણમાં ખાય છે, પીએ છે, તો એ લોકોનું મન મજબૂત થાય છે. પણ અત્યારના જમાનામાં ચાંદી પરવડે એમ નથી, બરાબર? લગભગ એક લાખ પિસ્તાલીસ હજાર જેવો ભાવ થઈ ગયો. તો ઘણા બધા કહે છે કે સાહેબ અમે કાં પીવાના, અમે કાં એમાં ખાવાના, તો મિત્રો, એક નાનકડો ગ્લાસ લાવીને રાખજો, દૂધ પાણી એમાં પીજો તો પણ તમને બહુ સારામાં સારો ફાયદો મળશે. અને ઘણા કહે છે કે સાહેબ, અમારી પાસે ગ્લાસ લાવવાના પૈસા નથી, તો શું કરશો? તો મિત્રો, એક નાની પતલી લાવજો, ભલે વધારે વજનની, પણ એક નાની વાડકી લઈ આવજો ચાંદીની. એમાં છે ને રોજ ભગવાનને પ્રસાદ ધરાવજો અને એ પ્રસાદ ઘરના બધા સભ્ય ખાઈને તો પણ તમને ચોક્કસ એનો ફાયદો મળે. જોઈ ચાંદીની તાકાત? ચાંદી શુક્રને સપોર્ટ કરે છે અને ચંદ્રને પણ સપોર્ટ કરે છે. આ બે ગ્રહ સાથે જોડાયેલી છે ચાંદી. જે લોકો ચાંદીના ગ્લાસમાં પાણી પીએ છે એ લોકોનો ચંદ્ર ક્યારેય નબળો નથી પડતો. કોઈ શુભ કામમાં જવું છે ને સારા સુકન કરવા છે તો દહીં અને ખાંડ ભેગા કરી ને ચાંદીની ચમચીથી જો તમે આ ખાઈને જાઓ છો, તમારું કામ સો ટકા સફળ થાય. ગુરુવારના દિવસે ચાંદીની ડબ્બી અથવા ચાંદીની વાડકીમાં થોડું કેસર નાખીને પલાળી રાખો અને એમાંથી એનો ચાંદલો કરો, જીભ પર લગાડો. ચાંદલો કરશો તો બ્રહ્મ સ્થિર રહેશે, સારી આવક થશે, બરકત વધશે. જીભ પર લગાવશો તો તમારા વાણી પર guru બેઠા, સારી વાણી તમે બોલીને સારું કામ કરી શકશો. જે લોકો આ કામ કાયમ કરે જ ને, જીભ પર કેસર લગાડે છે, માથા પર કેસરનું તિલક કરે છે, એ લોકો જીવનમાં સફળતા મેળવે છે. ગુરુચંદ્રનો યોગ થાય, ગજકેસરીનું ફળ મળે છે. અહીંયા એક નાની ચાંદીની ડબ્બીમાં પીપળાનું મૂળ લાવી એને ધોઈ સાફ કરીને એ ડબ્બીમાં પીપળાનું મૂળ મૂકીને બંધ કરીને ઘરની તિજોરીમાં મૂકી દો અને સમયસર આ પીપળાના મૂળની જો તમે પૂજા કરો છો, એને અગરબત્તી બતાવો છો, ધૂપ આપો છો. ધૂપ એટલે પેલા લોબાન ગુગળ નહીં, અગરબત્તીનો ધૂપ આપણા માટે પૂરતો છે. તો આ ઘરોમાં ક્યારેય ધનની કમી નથી આવતી. અને મિત્રો, સૌથી મોટી વાત શું છે ખબર? આ નાનકડા ઉપાયથી તમારા નવે ગ્રહ કંટ્રોલમાં આવે છે. કુંડળીમાં છે ને ઘણીવાર budh, rahu, ketu આ ત્રણ ગ્રહ એવા દોષ બનાવતા હોય કે જ્યારે આપણને બહુ મોટી તકલીફ પડે. જેની કુંડળીમાં પાંચમા સ્થાનમાં rahu બેઠેલો છે એવા લોકોએ સાઠ ગ્રામનો એક નક્કર હાથી, જેની સૂંઢ નીચી હોય અને જમણો પગ આગળ હોય, એવો એક ચાંદીનો નક્કર હાથી બનાવીને બેડરૂમમાં રાખવો જોઈએ. ક્યારેય તમને rahu પરેશાન નહીં કરે. budh આઠમા સ્થાનમાં બેઠેલા છે અને આપણે અસાધ્ય રોગ થયો, ડાક્ટરે બી કહી દીધું કે સાહેબ હવે આમાં મારી જવાબદારી નહીં, એવા માણસોએ નાક વિંધાવવું જોઈએ ને નાકમાં ચાંદી પહેરવી જોઈએ. છન્નું કલાક પહેરો, છન્નું દિવસ પહેરો, પણ પહેરશો તો ચોક્કસ તમારા રોગનું નિદાન મળશે.
રોગનું નિદાન મળશે, તમારા રોગમાંથી બહાર નીકળવાના રસ્તા દુનિયાના કોઈ બી ખૂણેથી તમારી સામે આવે. અને પાંચમે રાહુવાળા જે હાથી રાખે ને એ લોકોએ પોતાના બેડરૂમમાં રાખવાનો, કારણ કે બેડરૂમમાં તમે આઠથી દસ કલાક રહો છો તો એ સમય દરમિયાન તમને ચાંદીના હાથીમાંથી જે ઓરા નીકળે છે એ તમને મળે છે અને તમારો rahu કંટ્રોલ થાય. હાથીનું રૂપ એ rahu છે ને ધાતુ chandra છે. જ્યાં ચંદ્રની હાજરી છે, ગુરુની હાજરી છે, ત્યાં રાહુનું તોફાન ઓછું હોય છે. ketu ketu જ્યારે તમને પરેશાન કરતો હોય તો અહીંયા ચાંદીનું કડું પહેરો, લેડીઝ છો તો પગમાં ઝાંઝરા પહેરો, નાકમાં થોડા દિવસ ચાંદી પહેરો, છન્નું કલાક પહેરો, છન્નું દિવસ પહેરો. જેની માનસિકતા નબળી છે, ચંદ્રકેતુનું ગ્રહણ છે, chandra રાહુનું ગ્રહણ છે, chandra છઠ્ઠા સ્થાનમાં, આઠમા સ્થાનમાં, અગિયારમા સ્થાનમાં, બારમા સ્થાનમાં બેઠો છે અને chandra ડિસ્ટર્બ કરે છે, તો ગળામાં ચાંદી પહેરો, ચોક્કસ ફાયદો થાય. જેની માનસિકતા બહુ જ નબળી હોય એવા લોકોએ સાંજે રાત્રે સૂતી વખતે ચાંદીના ગ્લાસમાં પાણી ભરીને મૂકવાનું અને સવારે એ પાણી પીવાનું. જો ધીરે ધીરે તમારો chandra મજબૂત થાય ને તમારી માનસિકતા મજબૂત થઈ જાય. અને મિત્રો ઘણા બધા કહેશે કે સાહેબ અમારી પાસે ગ્લાસ નથી, તો તાંબાના લોટામાં પાણી ભરજો ને એમાં એક નાનો ચાંદીનો ટુકડો નાખી દેજો અને એ પાણી સવારે પીવડાવવાની શરૂઆત કરો આવા વ્યક્તિઓને જેની માનસિકતા નબળી, એને સારું થશે. ઘણાની એવી ફરિયાદ હોય કે સાહેબ મને તો વારંવાર એક્સિડન્ટ થાય, ઈજા થાય, હાથ પગમાં વાગે, માથું ફૂટી જાય ને આમ ઘણીવાર તો એમ કે બહુ મેજર એક્સિડન્ટ થઈ જાય છે. આવા લોકોએ ચાંદીનો એક ચોરસ ટુકડો એક ઇંચ બાય એક ઇંચનો પતરામાંથી કપાવી ને પર્સમાં રાખવો જોઈએ, ક્યારેય નુકસાન નહીં થાય. નુકસાન થશે તો બહુ નાનું થશે. જે લોકોનું મન અભ્યાસમાં નથી લાગતું, વિદ્યાર્થી છે, ભણે છે, દીકરો છે, દીકરી છે, તો એ લોકોને ચાંદીના ગ્લાસમાં પાણી પીવડાવો, ચોક્કસ ધીરે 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 એનું મન ભણવા પ્રત્યે લાગશે. જેની પાસે ચાંદીનો ગ્લાસ નથી એને તાંબાના ગ્લાસમાં ચાંદીનો ટુકડો નાખીને પાણી રાત્રે મૂકવાનું, સવારે પીવાનું. જેના ઘરમાં બરકત નથી, જેની પાસે લક્ષ્મીમાં ટકતા નથી, એ લોકો શું કરશે? એ લોકોએ પૂનમના દિવસે ચાંદીની એક નાની ડબ્બી લેવાની, એમાં કાળી હળદરનો એક ટુકડો, ચપટી નાગ કેસર અને ચપટી ઓરિજિનલ સિંદૂર એમાં ભરવું જોઈએ. અને આ બધી વસ્તુ ડબ્બીમાં ભરી માં લક્ષ્મીના મંદિરે જજો, માં લક્ષ્મીના ચરણને ટચ કરીને તમારા ઘરની તિજોરીમાં મૂકી દેજો. આટલો નાનકડો ઉપાય ઘરમાં બહુ મોટી બરકત લઈને આવે. હવે ઘણા બધા એવું કહે કે સાહેબ આ બધું કરીએ પણ વેપાર ચાલવો જોઈએ ને. ચાલો હવે વેપાર ચાલે એના બી રસ્તા બતાવી દઉં.
તો મિત્રો, હવે જેમનો વેપાર નથી ચાલતો એ લોકો બી આ બે ત્રણ ઉપાય સમજી લે, ચોક્કસ તમને જીવનમાં બહુ સારા ફાયદા મળશે. એક કાળી હળદરનો ટુકડો, પાંચ ગોમતી ચક્ર, પાંચ કોળી અને એક ચાંદીનો સિક્કો લાલ કપડામાં બાંધવાના અને ઓમ નમો ભગવતે વાસુદેવાયનો મંત્ર બોલીને તિજોરીમાં મૂકી દો. આ પોટલી તમારા ગલ્લામાં મૂકી દો, ઓફિસની, કારખાનાની, દુકાનની તિજોરીમાં મૂકી દો. ચોક્કસ ધનની આવક શરૂ થશે અને વેપાર ચાલશે તો ધન આવશે ને, તો વેપાર ચાલશે. આ મૂકશો ને એટલે તમને બે ચાર દિવસમાં એવું લાગશે કે ના, હવે ભાઈ ધન આવે છે, માં લક્ષ્મી ચાલીને આવે છે. તો મિત્રો, હવે એક બીજો ઉપાય બતાવો, એ પણ બહુ સરસ ઉપાય છે ને સામાન્ય માણસ કરી શકે. એક નાની ચાંદીની ડીશ લો, નાની, એમાં થોડાક ચપટી બે ચપટી સૂકા ધાણા મૂકી દો અને એ ડીશમાં એક નાની લક્ષ્મી ગણેશની મૂર્તિ લાવીને મૂકી દો ચાંદીની. આ વસ્તુને તમારે ત્યાં જે લક્ષ્મી પૂજન થાય ધનતેરસનું કે દિવાળીનું, તે દિવસે આ વસ્તુને તમે એમાં પૂજામાં મૂકો અને પૂજા પતી જાય પછી વાડકી, ધાણા અને મૂર્તિ સહિત જે ડીશ તમે બનાવી છે એ ડીશ તમારી તિજોરીમાં મૂકી દો. આ મૂક્યા પછી પૂનમને દિવસે, સારા દિવસો, એ બેસતો મહિનો છે કે પૂનમ સારો કોઈ વાર તહેવાર, તે દિવસે તિજોરી ખોલો, તેને અગરબત્તીનો ધૂપ આપજો અને મનની ભાવનાઓ બહુ સ્વચ્છ રાખજો, સાત્વિક રાખજો કે મારે ત્યાં માની કૃપાથી, ગણેશની કૃપાથી મારે ત્યાં પૈસો આવે છે, આવતો જ રહેશે. અને મિત્રો, આવનારા આખા વર્ષમાં તમને ક્યારેય ધનની તકલીફ નહીં પડે. હવે એક છેલ્લો ઉપાય આપણે સમજીએ. ઘણા બધા રોગી છે, પૈસો ખર્ચતા પણ આપણે સારા નથી થતા, તો ત્યારે કયો ઉપાય કરવો જોઈએ કે ભાઈ આપણે રોગમાંથી મુક્ત થઈએ અને આપણે જે ભગવાનની કૃપા, માતાની કૃપા, જે ધન છે એને વાપરી શકીએ. તો મિત્રો, આવા લોકોએ છે ને સાત સરસ તૂટેલાની હોય એવા ગોમતી ચક્ર લેવાના ને માં લક્ષ્મીનું જ્યાં પૂજન થાય છે એ ગોમતી ચક્રને માં લક્ષ્મીની સામે મૂકી દો. તમારી પૂજા પતી જાય તે પછી તમે એને વિંધાવી શકો છો અને એ વિંધાવો પછી એમાં ચાંદીનો તાર પરોવો. એક પતલા ચાંદીના તારમાં સાત ગોમતી ચક્ર પરોવીને જે રોગી છે એના માથા તરફ પલંગમાં બાંધી દો. આ બાંધ્યા પછી ભગવાનને પ્રાર્થના કરો, માતાને પ્રાર્થના કરો, તમારા ઈષ્ટને, ભોલાનાથને, મા જગદંબાને, ચામુંડાને પ્રાર્થના કરો કે રોગી સારો થાય અને એ પોતાનું જીવન જીવી શકે. તો આ એક રોગીઓ માટે એટલો બધો સરસ ઉપાય છે કે જો તમે કરો છો, આવા સારા દિવસોમાં આ ઉપાયને તમારા જીવનમાં જોડો છો તો જીવન ધન્ય થઈ જાય અને ખૂબ સારા પૈસા આપને કમાઈ શકીએ. તો મિત્રો, આજનો વીડિયો તમને ગમ્યો તો લાઇક શેર જરૂર કરજો. અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને આજનો વીડિયો શેર જરૂર કરજો. ઘણા બધા લોકોને આની જરૂર છે, તો ચોક્કસ કોઈકની જિંદગી બદલાય એના માટે તમે માધ્યમ બનો એવી અમારી ઈચ્છા છે. તો આ કામ જરૂર કરજો, બરાબર? તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક શેર કરો. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.